ઉક્ત સૂચનાઓ મુજબ બિનખેતીની પરવાનગી દરમિયાન મૂળથી ખેડૂત ખાતેદારની ચકાસણી કરવાની હોવાથી પ્રથમ પ્રમોલગેશનથી એટલે કે સને 1951થી 52થી પ્રથમ પ્રમોલગેશનથી ખેડૂત ખરાઈ કરવામાં આવે છે અને તે હેતુથી સને 1951થી 52થી ખેડૂત ખરાઈ કરવામાં આવે છે. સને 1951 પરથી હાલ 70 વર્ષ બાદ બિનખેતી પરવાનગી સમયે જ્યારે મૂળથી ખેડૂત ખાતેદાર હોવાના આધાર પુરાવાઓ માંગવામાં આવે છે ત્યારે આવા પુરાવાઓ જિલ્લા વિસ્તરણ, પૂર જેવી આકસ્મિક કુદરતી આપત્તિઓ તેમજ વડીલો અને હાલ ખરીદનારાઓ દ્વારા જૂના માણસોના ખેડૂત હોવાના પુરાવાઓ અપ્રાપ્ય હોવાથી બિનખેતી અરજીઓ ખેડૂત ખરાઈના મુદ્દે દફતરે અન્યથા નામંજૂર કરવાના કિસ્સાઓ સરકારશ્રીના ધ્યાનમાં આવેલ છે. મૂળ ખેડૂત ખરાઈ બાબતે મૂળથી રેકર્ડની ચકાસણી કરવા બાબતે રેકર્ડની બિનઉપલબ્ધતા તથા બિનખેતી મંજૂરીના કેસોમાં વિલંબને કારણે અરજદારશ્રીઓને અનેક હાલાકીઓ પડે છે. વર્ષ 2004માં મહેસૂલી રેકર્ડનું ડિજિટાઇઝેશન થયેલું હોવાથી રાજ્યમાં બિનખેતી પરવાનગી દરમિયાન ખેડૂત ખરાઈ માટે નિશ્ચિત સમયગાળા સુધીનું રેકર્ડ ધ્યાને લેવાની બાબતે વખતોવખતની રજૂઆતો ધ્યાને લેતા ખેડૂત ખરાઈ બાબતે નિમ્નલિખિત સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવે છે. જૂની શરતની તથા ખેતીથી ખેતી જૂની શરત થયેલ તેવી બિનખેતી પ્રીમિયમપાત્ર જમીનની જ્યારે બિનખેતી કરવાની અરજી આવે ત્યારે માત્ર ખેડૂત ખાતેદાર ખરાઈ માટે મહેસૂલી રેકર્ડની ચકાસણીના કિસ્સામાં તા. 06/04/1995થી અગાઉનું રેકર્ડ ધ્યાને લેવાનું રહેશે નહીં. વધુમાં, બિનખેતી પરવાનગી વખતે કલેક્ટરશ્રીએ કબજેદારો પાસેથી ખેડૂત ખાતેદાર ખરાઈ માટે આ સાથે સામેલ પરિશિષ્ટ મુજબનું સોગંદનામું મેળવવાનું રહેશે. હાલમાં જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટીગેશન અથવા તપાસ પડતર છે તેવા કેસોમાં સદરહુ પરિપત્રની જોગવાઈ લાગુ પડશે નહીં. બિનખેતી પરવાનગી દરમિયાન ખેડૂત ખરાઈ બાબતે તમામ વિદ્યમાન જોગવાઈઓમાં આ ઠરાવની જોગવાઈ લાગુ પાડવાની રહેશે અને આ જોગવાઈઓનો તમામ સક્ષમ સત્તાધિકારીઓએ રાજ્યમાં ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. સદરહુ બાબતે ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખે વિચારણાધીન કેસોમાં આ સુધારો લાગુ પડશે નહીં.